તેના પર હત્યા, ખૂન, ધમકી, લૂંટ સહિતના અનેક પ્રકારના ગુના નોંધાયા હતા અને તેણે પેટ્રોલ પંપ પર ફાયરિંગ પણ કરાવ્યું હતું. પરંતુ જ્યારે તેને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કેરળના કોચીથી દબોચી ગાંધીનગર લાવે છે તે સમયે તે દોરડે બાંધેલો હતો અને તેના પગમાં પણ ચપ્પલ નથી. આ વાત છે હાર્દિકસિંહ જાડેજાની, જેણે રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હતું તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના એક વાગ્યા આસપાસ રીબડામાં આવેલા રીબડા પેટ્રોલિયમ પર ફાયરિંગની ઘટના બને છે. સ્થાનિક પોલીસ ત્યાં દોડી જાય છે અને ફાયરિંગ કરનાર જે આરોપીઓ છે તે સીસીટીવીમાં કેદ પણ થાય છે. આ બંને બુકાની ધારીઓ આરોપી છે જે પોતે એક મોટરસાયકલ પર આવે છે, એક રાઉન્ડ ફાયરિંગ કરે છે અને ત્યાર પછી તે ત્યાંથી ભાગી જાય છે. સ્વાભાવિક છે કે ફાયરિંગની ઘટના હોવાથી ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ત્યાં દોડી આવે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની માહિતીના આધારે પોલીસ આરોપી સુધી પહોંચી જાય છે અને અંતે ચાર આરોપીઓ છે તેમને પણ પોલીસ દબોચી લે છે. અને ત્યાર પછી એકાએક એક યુવક સામે આવે છે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અને તેનું નામ હતું હાર્દિકસિંહ જાડેજા, જે પોતે દાવો કરે છે કે રીબડાના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ થયું છે તે ફાયરિંગ તેણે કરાવ્યું છે અને ત્યાર પછી તે પોતે પણ ભૂગર્ભમાં ઉતરી જાય છે. પોલીસ આ હાર્દિકસિંહ જાડેજાને શોધવા માટે રાત દિવસ એક કરે છે અને અંતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કેરળના કોચીથી હાર્દિકસિંહ જાડેજા છે તેને દબોચી લાવે છે અને જ્યારે ગાંધીનગરમાં તે પોલીસની કસ્ટડીમાં જ હતો તે સમયે તે દોરડે બાંધેલો હતો, તે ઉપર પણ નહોતો જોઈ શકતો અને તેના પગમાં પણ ચપ્પલ નહોતા. આ હાર્દિકસિંહ જાડેજાએ જુલાઈ બે હજાર બાવીસમાં રાજકોટમાં પણ એક ભોલા કરીને વ્યક્તિ હતો, તે ભોલાની તેણે જાહેરમાં હત્યા કરી નાખી હતી. ત્રણથી ચાર ચપ્પુના ઘા ઝીકી તે અને તેના સાગરીતે આ ભોલાને મોતને ઘાટ ઉતાર્યો હતો અને મામલો ચાર હજાર લેતી દેતીનો હતો. હાર્દિકસિંહ જાડેજાના વિરુદ્ધમાં કુલ બાર જેટલા ગુના નોંધાયા છે અને જ્યારે તે જામીન પર પણ હત્યાના કેસમાં છૂટ્યો હતો ત્યાર પછી તે ફરાર થઈ ગયો હતો અને ગુના પર ગુના પણ આચરતો હતો. પરંતુ સુરતમાં પણ તેને ગુનો આચર્યો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તેને દબોચી સુરતની રાંદેર પોલીસે ત્યાં તેને અત્યારે સોંપી દીધો છે. ત્યાં પોલીસ તેની પૂછપરછ કરશે અને જે પ્રકારે હાર્દિકસિંહ જાડેજાનો ઇતિહાસ ગુનાહિત રહ્યો છે તેને લઈને પણ પોલીસ અત્યારે સક્રિય છે. આજે ચાર આરોપીઓને પોલીસે દબોચ્યા હતા, તેમાંથી બે આરોપીઓ તો સગા ભાઈ થતા હતા, ઇરફાન કુરેશી, અભિષેક કુમાર જિંદલ, પ્રાંશ કુમાર જિંદલ અને વિપિન કુમાર જાટ. આ ચારે ચાર આરોપીઓ જે છે તેમના વિરુદ્ધમાં પોલીસના ચોપડે કુલ સત્યાવીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને વર્ષ બે હજાર બાવીસમાં આ હાર્દિકસિંહ જાડેજા અને તેના સાગરીત દીપ લાઠિયાએ આ ભોલે કાકડિયા હતો તેની હત્યા કરી હતી અને અનેક પ્રકારના ગુના આચરનાર આ હાર્દિકસિંહ જાડેજા જે પોતે ગુનાહિત માનસિકતા પણ તેની ધરાવે છે. હવે રાંદેર પોલીસ પણ તેમના ગુનાની તપાસ કરશે અને ત્યાર પછી સ્વાભાવિક છે કે ગોંડલ તાલુકા પોલીસ પણ આ ફાયરિંગ કેસમાં તેની ધરપકડ કરશે અને ત્યાર પછી જ ખબર પડશે કે આ હાર્દિકસિંહ જાડેજાએ પોતે ફાયરિંગ કરાવ્યું છે કે અન્ય કોઈ વ્યક્તિના ઈશારા પર કરાવ્યું છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝને આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.